કાવ્ય વ્યાખ્યા ભારતીય સાહિત્ય વિચાર સંદર્ભે. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યની વ્યાખ્યા એક અત્યંત જટિલ અને વ્યાપક વિષય છે. હજારો વર્ષોથી અનેક વિદ્વાનો અને આચાર્યોએ કાવ્યના સ્વરૂપ, તત્વો અને કાર્યને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. દરેક યુગ અને દરેક વિચારધારાએ કાવ્યને પોતાની રીતે વ્યાખ્યાયિત કર્યું છે, જેના કારણે કાવ્યની કોઈ એક સર્વસ્વીકૃત વ્યાખ્યા શોધવી મુશ્કેલ છે. તેમ છતાં, ભારતીય સાહિત્ય વિચારના વિવિધ પરિપ્રેક્ષ્યોને સમજવાથી કાવ્યની વ્યાખ્યાના અનેક પાસાઓ સ્પષ્ટ થાય છે. આ સંદર્ભે, અહીં ભારતીય સાહિત્ય વિચારના વિવિધ સંપ્રદાયો અને આચાર્યોના મત અનુસાર કાવ્યની વ્યાખ્યાની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. પ્રારંભિક ચિંતન અને વૈદિક સાહિત્ય. ભારતીય સાહિત્યનો મૂળ સ્ત્રોત વેદો છે. વેદોમાં કાવ્યાત્મક અભિવ્યક્તિના અનેક ઉદાહરણો જોવા મળે છે, જેમ કે ઋગ્વેદના સૂક્તો. જો કે આ સમયગાળામાં કાવ્યની કોઈ સુસ્પષ્ટ અને શાસ્ત્રીય વ્યાખ્યા વિકસિત થઈ ન હતી. વેદોમાં કવિઓને દ્રષ્ટા અથવા ઋષિ તરીકે જોવામાં આવતા હતા, જેઓ પોતાની અંતર્દૃષ્ટિથી સત્યને અભિવ્યક્ત કરતા હતા. તેમની વાણી મંત્રાત્મક અને પ્રભાવશાળી હતી, જેમાં લય અને સંગીતનું મહત્વ હતું. ઉપનિષદો અને દર્શન. ઉપનિષદોમાં કાવ્યની સીધી ચર્ચા જોવા મળતી નથી, પરંતુ તેમાં રહેલા અલંકારિક અને પ્રતીકાત્મક વર્ણનો કાવ્યાત્મક અભિવ્યક્તિની સૂક્ષ્મ સમજ આપે છે. દર્શનશાસ્ત્રોમાં શબ્દ અને અર્થના સંબંધો વિશે ચિંતન જોવા મળે છે, જે પરોક્ષ રીતે કાવ્યની વ્યાખ્યાને પ્રભાવિત કરે છે. ભરતમુનિ અને નાટ્યશાસ્ત્ર. કાવ્યની શાસ્ત્રીય વ્યાખ્યાનો પ્રારંભ ભરતમુનિના નાટ્યશાસ્ત્રથી થાય છે. નાટ્યશાસ્ત્ર મુખ્યત્વે નાટ્યકલાનું વિશ્લેષણ કરે છે, પરંતુ તેમાં કાવ્યના અનેક તત્વોની ચર્ચા પણ કરવામાં આવી છે. ભરતમુનિ રસ સિદ્ધાંતના પ્રણેતા છે અને તેમના મતે નાટ્ય અને વ્યાપક રીતે કાવ્યનો મુખ્ય હેતુ રસની અનુભૂતિ કરાવવાનો છે. તેઓ વિભાવ, અનુભાવ અને વ્યભિચારી ભાવોના સંયોગથી રસની ઉત્પત્તિ માને છે. જો કે ભરતમુનિએ કાવ્યની કોઈ સ્પષ્ટ અને સંક્ષિપ્ત વ્યાખ્યા આપી નથી, પરંતુ તેમનું રસનું સિદ્ધાંત ભારતીય કાવ્યશાસ્ત્રનો આધારસ્તંભ છે. અલંકાર સંપ્રદાય. અલંકાર સંપ્રદાયના આચાર્યોએ કાવ્યમાં અલંકારો, શબ્દાલંકાર અને અર્થાલંકારને સૌથી મહત્વનું તત્વ માન્યું છે. ભામહે પોતાના કાવ્યાલંકારમાં અલંકારોને કાવ્યની આત્મા તરીકે પ્રતિષ્ઠિત કરે છે. તેમના મતે અલંકારો કાવ્યને સુંદર અને આકર્ષક બનાવે છે. ભામહ કાવ્યની વ્યાખ્યા આપતા કહે છે: શબ્દાર્થો સહિતૌ વક્રકાવ્યમ કાવ્યમ. શબ્દ અને અર્થના વિલક્ષણ વક્ર પ્રકારને કાવ્ય કહે છે. અહીં વક્રતાનો અર્થ અલંકારિકતા અને ચમત્કૃતિ છે. દંડીએ પોતાના કાવ્યાદર્શમાં અલંકારોના મહત્વને સ્વીકાર્યું છે અને કાવ્યને રસપૂર્ણ બનાવવા માટે અલંકારો આવશ્યક ગણાવ્યા છે. ઉદ્ભટે પણ પોતાના કાવ્યાલંકાર સાર સંગ્રહમાં અલંકારોનું વિસ્તૃત વર્ણન કર્યું છે. અલંકાર સંપ્રદાય કાવ્યના બાહ્ય સૌંદર્ય અને આકર્ષક અભિવ્યક્તિ પર ભાર મૂકે છે.
રીતિ સંપ્રદાય. રીતિ સંપ્રદાયના આચાર્ય વામને કાવ્યમાં રીતિ, વિશિષ્ટ પદ સંઘટનાને મહત્વ આપ્યું છે. તેમના મતે રીતિ કાવ્યનો આત્મા છે. વામન રીતિને વિશિષ્ટ શબ્દરચના અને પદાવલી તરીકે વ્યાખ્યાયિત કરે છે, જે ગુણોથી યુક્ત હોય છે. વામને ત્રણ પ્રકારની રીતિઓ ગણાવી છે: વૈદર્ભી, ગૌડી અને પાંચાલી. દરેક રીતિમાં ચોક્કસ ગુણો હોય છે, જે કાવ્યને વિશિષ્ટ શૈલી પ્રદાન કરે છે. વામનની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે. રીતિરાત્મા કાવ્યસ્ય. રીતિ કાવ્યનો આત્મા છે. અને રીતિ શું છે તે સમજાવતા તેઓ કહે છે: વિશિષ્ટ પદરચના રીતિઃ વિશેષા ગુણાત્મા. વિશિષ્ટ પદરચના રીતિ છે અને વિશેષતા ગુણોનો આત્મા છે. રીતિ સંપ્રદાય કાવ્યની શૈલી અને ભાષાના વિશિષ્ટ પ્રયોગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ધ્વનિ સંપ્રદાય. ધ્વનિ સંપ્રદાયના આચાર્ય આનંદવર્ધને કાવ્યમાં ધ્વનિને સર્વોચ્ચ મહત્વ આપ્યું છે. તેમના મતે કાવ્યનો આત્મા ધ્વનિ છે, જે વાચકને અલૌકિક આનંદની અનુભૂતિ કરાવે છે. ધ્વનિનો અર્થ છે વ્યંજિત થતો અર્થ, જે વાચક પોતાની સમજ અને કલ્પનાથી ગ્રહણ કરે છે. આનંદવર્ધને ધ્વનિના ત્રણ મુખ્ય પ્રકારો ગણાવ્યા છે: વસ્તુધ્વનિ, અલંકાર ધ્વનિ અને રસધ્વનિ. રસધ્વનિને તેઓ સર્વશ્રેષ્ઠ માને છે. આનંદવર્ધનની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે. કાવ્યસ્યાત્મા ધ્વનિઃ. ધ્વનિ કાવ્યનો આત્મા છે. ધ્વનિ સંપ્રદાય કાવ્યના સૂચિતાર્થ અને વ્યંજના શક્તિ પર ભાર મૂકે છે. તેમના મતે ઉત્તમ કાવ્ય તે છે જે શબ્દોથી પર એક ગૂઢ અને રમણીય અર્થને વ્યક્ત કરે છે. રસ સંપ્રદાય પુનઃમૂલ્યાંકન. ધ્વનિ સંપ્રદાયના પ્રભાવ પછી પણ રસનું મહત્વ કાયમ રહ્યું. અભિનવ ગુપ્તે ધ્વનિ અને રસના સિદ્ધાંતોને એકીકૃત કરીને રસની સર્વોપરિતા સ્થાપિત કરી. તેમના મતે કાવ્યનો અંતિમ હેતુ રસાનુભૂતિ છે અને ધ્વનિ રસને વ્યક્ત કરવાનું એક ઉત્તમ માધ્યમ છે. અભિનવ ગુપ્તે રસને બ્રહ્માનંદ સહોદર કહ્યો છે, એટલે કે તે અલૌકિક આનંદની સમાન છે. વક્રોક્તિ સંપ્રદાય. વક્રોક્તિ સંપ્રદાયના આચાર્ય કુંતકે કાવ્યમાં વક્રોક્તિ, વિચિત્ર અથવા અસામાન્ય અભિવ્યક્તિને મહત્વ આપ્યું છે. તેમના મતે કાવ્યમાં સામાન્ય કરતાં કંઈક જુદી રીતે વાત કહેવાની કળા હોવી જોઈએ, જે વાચકને આશ્ચર્ય અને આનંદિત કરે. કુંતકે વક્રોક્તિના છ પ્રકારો ગણાવ્યા છે, જેમાં વર્ણવક્રોક્તિ, પદવક્રોક્તિ, વાક્યવક્રોક્તિ, પ્રકરણવક્રોક્તિ, પ્રબંધવક્રોક્તિ અને અર્થવક્રોક્તિનો સમાવેશ થાય છે. કુંતકની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે. વક્રોક્તિઃ કાવ્યજીવિતમ. વક્રોક્તિ કાવ્યનું જીવન છે. વક્રોક્તિ સંપ્રદાય કાવ્યની ભાષાની વિશિષ્ટતા અને રચનાત્મકતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઔચિત્ય સંપ્રદાય. ઔચિત્ય સંપ્રદાયના આચાર્ય ક્ષેમેન્દ્રએ કાવ્યમાં ઔચિત્ય, યોગ્યતા અથવા ઉચિતતાને સૌથી મહત્વનું તત્વ માન્યું છે. તેમના મતે કાવ્યમાં રસ, ભાવ, શબ્દ, અર્થ વગેરે તમામ તત્વોનું પોતાની જગ્યાએ ઉચિત હોવું જરૂરી છે. જો કાવ્યમાં ઔચિત્યનો અભાવ હોય તો તે રસની અનુભૂતિમાં બાધા ઊભી કરે છે. ક્ષેમેન્દ્રએ ઔચિત્યના અનેક પ્રકારો ગણાવ્યા છે. તેમની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે. ઔચિત્યમ રસસિદ્ધસ્ય સ્થિરમ કાવ્યસ્ય જીવિતમ.
રસની સિદ્ધિ માટે ઔચિત્ય કાવ્યનું સ્થિર જીવન છે. ઔચિત્ય સંપ્રદાય કાવ્યના તમામ તત્વો વચ્ચેના સુમેળ અને સંવાદિતા પર ભાર મૂકે છે. અન્ય આચાર્યો અને તેમના મંતવ્યો. મમ્મટ. મમ્મટે પોતાના કાવ્યપ્રકાશમાં કાવ્યની એક વ્યાપક અને સમાવેશક વ્યાખ્યા આપી છે. તેમના મતે કાવ્ય તે છે જે દોષોથી રહિત હોય, ગુણોથી યુક્ત હોય અને ક્યાંક ક્યાંક અલંકારોથી સુશોભિત હોય. તેઓ શબ્દ અને અર્થ બંનેને કાવ્યનું શરીર માને છે અને રસને તેનો આત્મા ગણાવે છે. મમ્મટની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે: તદોષૌ સગુણાવલંકૃતિ પુનઃ ક્વાપી. તે શબ્દ અને અર્થનું યુગલ દોષોથી રહિત, ગુણોથી યુક્ત અને ક્યાંક ક્યાંક અલંકારોથી યુક્ત હોય તે કાવ્ય છે. વિશ્વનાથ. વિશ્વનાથે પોતાના સાહિત્ય દર્પણમાં કાવ્યની સરળ અને પ્રસિદ્ધ વ્યાખ્યા આપી છે. તેમના મતે રસથી પરિપૂર્ણ વાક્ય જ કાવ્ય છે. તેઓ રસને કાવ્યનું સૌથી મહત્વનું તત્વ માને છે. વિશ્વનાથની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે: વાક્યમ રસાત્મકં કાવ્યમ. રસાત્મક વાક્ય કાવ્ય છે. જગન્નાથ. જગન્નાથે પોતાના રસગંગાધરમાં રમણીય અર્થનું પ્રતિપાદન કરનાર શબ્દને કાવ્ય કહ્યો છે. તેમના મતે કાવ્ય એવી વાણી છે જે આનંદ અને આશ્ચર્ય ઉત્પન્ન કરે છે. જગન્નાથની કાવ્ય વ્યાખ્યા આ પ્રમાણે છે: રમણીયાર્થા પ્રતિપાદકઃ શબ્દઃ કાવ્યમ. રમણીય અર્થનું પ્રતિપાદન કરનાર શબ્દ કાવ્ય છે. આધુનિક ભારતીય સાહિત્ય વિચાર. આધુનિક સમયમાં ભારતીય સાહિત્ય વિચાર પર પાશ્ચાત્ય સાહિત્ય સિદ્ધાંતોનો પણ પ્રભાવ જોવા મળે છે. તેમ છતાં, ભારતીય પરંપરાના મૂળભૂત ખ્યાલો આજે પણ મહત્વપૂર્ણ છે. આધુનિક વિવેચકો કાવ્યને માત્ર રસ, અલંકાર કે ધ્વનિના આધારે વ્યાખ્યાયિત કરવાને બદલે તેના સામાજિક, સાંસ્કૃતિક અને મનોવૈજ્ઞાનિક પાસાઓનો પણ વિચાર કરે છે. આધુનિક કવિતામાં અભિવ્યક્તિની સ્વતંત્રતા અને નવા પ્રયોગોને મહત્વ આપવામાં આવે છે, જેના કારણે કાવ્યની વ્યાખ્યા વધુ ગતિશીલ અને વ્યાપક બની છે. રવિન્દ્રનાથ ટાગોર જેવા ભારતીય કવિઓએ કાવ્યને આત્માની અભિવ્યક્તિ અને સૌંદર્યની અનુભૂતિ તરીકે જોયું છે. મહાત્મા ગાંધીએ સાહિત્યને સત્ય અને નૈતિક મૂલ્યોના પ્રસારનું માધ્યમ માન્યું છે. શ્રી અરવિંદે કાવ્યને આધ્યાત્મિક અનુભૂતિની અભિવ્યક્તિ તરીકે જોયું છે. આધુનિક ભારતીય વિવેચકો કાવ્યના સ્વરૂપ અને કાર્યને સમય અને સમાજના સંદર્ભમાં સમજવાનો પ્રયત્ન કરે છે. કાવ્ય વ્યાખ્યાના મુખ્ય તત્વો. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યની વિવિધ વ્યાખ્યાઓનું વિશ્લેષણ કર્યા પછી કાવ્યના કેટલાક મુખ્ય તત્વો તારવી શકાય છે. શબ્દ અને અર્થનું સંયોજન. કાવ્યમાં અર્થપૂર્ણ શબ્દોનો ઉપયોગ થાય છે. શબ્દ અને અર્થ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા હોય છે અને એક વિશિષ્ટ અર્થ અને ભાવને વ્યક્ત કરે છે. રમણીયતા અને આહલાદકતા. કાવ્યમાં સૌંદર્ય અને આહલાદકતાનો ગુણ હોવો જોઈએ, જે વાચકને આનંદ અને રસની અનુભૂતિ કરાવે છે.
ભાવ અને રસ: કાવ્યમાં વિવિધ ભાવો અને રસોનું નિરૂપણ હોય છે, જે વાચકના હૃદયને સ્પર્શે છે અને તેને ભાવનાત્મક અનુભવ કરાવે છે. અલંકાર અને શૈલી: કાવ્યને સુંદર અને આકર્ષક બનાવવા માટે અલંકારો અને વિશિષ્ટ શૈલીનો ઉપયોગ કરવામાં આવે છે. સૂચિતાર્થ અને વ્યંજના: ઉત્તમ કાવ્ય માત્ર વાચ્યાર્થ જ નહીં, પરંતુ સૂચિતાર્થ અને વ્યંજના દ્વારા પણ ગહન અર્થોને વ્યક્ત કરે છે. સર્જનાત્મકતા અને કલ્પના: કવિ પોતાની સર્જનાત્મકતા અને કલ્પના શક્તિથી શબ્દો અને અર્થોને એવી રીતે ગોઠવે છે જે સામાન્ય કરતાં વિશિષ્ટ અને પ્રભાવશાળી હોય છે. સંવેદના અને અનુભૂતિ: કાવ્ય કવિની સંવેદનાઓ અને અનુભૂતિઓની અભિવ્યક્તિ છે, જે વાચકને પણ તે અનુભૂતિમાં સહભાગી બનાવે છે. નિષ્કર્ષ: ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યની કોઈ એક સર્વમાન્ય વ્યાખ્યા નથી. દરેક સંપ્રદાય અને દરેક આચાર્યે પોતાના દૃષ્ટિકોણથી કાવ્યને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અલંકાર સંપ્રદાય બાહ્ય સૌંદર્ય પર, રીતિ સંપ્રદાય શૈલી પર, ધ્વનિ સંપ્રદાય સૂચિતાર્થ પર, વક્રોક્તિ સંપ્રદાય વિશિષ્ટ અભિવ્યક્તિ પર અને રસ સંપ્રદાય ભાવ અને આનંદ પર ભાર મૂકે છે. મમ્મટ અને વિશ્વનાથ જેવા આચાર્યોએ કાવ્યની એક વ્યાપક અને સમાવેશક વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં અનેક તત્વોનો સમાવેશ થાય છે. આમ, ભારતીય સાહિત્ય વિચાર કાવ્યને એક જટિલ અને બહુઆયામી ઘટના તરીકે જુએ છે. કાવ્ય માત્ર શબ્દોનું સંયોજન નથી, પરંતુ તે ભાવ, રસ, અલંકાર, ધ્વનિ અને સર્જનાત્મકતાનું એક અનોખું મિશ્રણ છે, જે વાચકને આનંદ, જ્ઞાન અને ભાવનાત્મક અનુભૂતિ કરાવે છે. કાવ્યની વ્યાખ્યા સમય અને સંદર્ભ અનુસાર બદલાતી રહે છે, પરંતુ ભારતીય પરંપરાના મૂળભૂત સિદ્ધાંતો આજે પણ કાવ્યના સ્વરૂપ અને કાર્યને સમજવામાં મદદરૂપ થાય છે. કાવ્ય માનવ સંસ્કૃતિનું એક અભિન્ન અંગ છે, જે પેઢી દર પેઢી જ્ઞાન, સંવેદના અને સૌંદર્યનો વારસો આગળ ધપાવે છે.